વડોદરા શહેરના દાંડિયા બજાર વિસ્તારમાં આવેલ જંબુબેટ ખાતે ગત શુક્રવારે મીટર રૂમમાં આગ ફાટી નીકળ્યાની ઘટના બાદ ફરીથી વીજળી શરૂ ન કરતા વેપારીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જેથી રોષે ભરાયેલા વેપારીઓએ આજે જીબી તંત્ર સામે સૂત્રોચ્ચાર કર્યા હતા.
શહેરના દાંડિયા બજાર વિસ્તારમાં આવેલ જંબુબેટ ખાતે શ્રી રામવે પ્લાઝામાં ગત શુક્રવારના રોજ લાગેલી આગ બાદ અહીંના વેપારીઓને મુશ્કેલી વેઠવી પડી રહી છે. રાત્રિના સમયે મીટરોમાં શોર્ટ સર્કિટથી લાગેલી આગ પછી જીબી દ્વારા ફાયર એનઓસી લગાવવાનું કારણ રજૂ કરી છેલ્લા 5 દિવસથી વીજ કનેક્શન આપતા નથી, જેથી કોમ્પ્લેક્સના 50 જેટલા વેપારીઓ વીજ પુરવઠો પુનરાવર્તન ન થતા ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. આજે અસરગ્રસ્ત વેપારીઓએ જીબી તંત્ર વિરુદ્ધ હાય હાયના સૂત્રોચ્ચાર કર્યા હતા. શ્રી રામવે પ્લાઝાના વેપારીઓએ ડેપ્યુટી એન્જિનિયર, મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ, દાંડિયા બજાર સબ ડિવિઝન ખાતે અગાઉ રજૂઆત કરી હતી કે રામવે પ્લાઝા ખાતે 17 મે 2024ના રોજ વીજ મીટર રૂમમાં આગ લાગી હતી. અહીં પાછલા 7 વર્ષમાં ત્રણ વખત મીટર રૂમમાં આગ લાગવાના બનાવ બનેલા છે, જેની પાછળનું કારણ કેપેસિટી કરતાં વધુ પ્રમાણમાં લોડ આવી જતા આગના બનાવો બનેલ છે. રામવે પ્લાઝાના રેસિડેન્શિયલના વિદ્યુત વધુ પડતા વપરાશને કારણે આ બનાવો બનેલા છે અને આ કારણે અમારા દુકાનદારો, ઓફિસો, દવાખાનાના માલિકોના મીટરો પણ મીટર રૂમમાં હોવાને કારણે અમો આ દુકાન માલિકોને પણ સહન કરવાનો વારો આવે છે. જેથી ઓફિસો, દવાખાનાના માલિકો દુકાનો વીજળી ન હોવાને કારણે વીજળી આવે ત્યાં સુધી અમારી દુકાનો, ઓફિસો, દવાખાના બંધ કરી ઘરે બેસવાનો વારો આવેલ છે. મીટર રૂમમાં આગ લાગવાના બનાવો વારંવાર થવાને લીધે અમારા ધંધાને પણ અસર થાય છે. વધુમાં સ્થાનિકે જણાવ્યું હતું કે,
અમારી માંગણી જીબી પાસે એટલી જ છે કે પાછલા ત્રણ ત્રણ વખત જે આગ લાગી હતી, જેની અંદર અમે લોકો આપને સામેથી કીધું હતું કે ભાઈ, અમને લોકોને મીટરો અલગ કરી આપો રેસિડેન્ટી પર. જીબી અમને આ મીટરો અલગ કરી નહીં આપ્યા. એની રજૂઆત ફરી આ ત્રીજી વખત મોટી હોનારત થતાં અમે લોકોએ કરી છે, પરંતુ એ લોકો એનઓસી વગર ટસના મસ થવા તૈયાર નથી અને પાછલા એક અઠવાડિયાથી અમારા કામ ધંધા બંધ છે, સાથે સાથે રેસિડેન્ટની પણ લાઇટો બંધ છે. અને અમે લોકો આ રજૂઆત એમની વારંવાર કરવા છતાં એ લોકો અમારા ઉપર કોઈ જાતનો હાથ મૂકવા તૈયાર નથી. એનઓસી, એનઓસી, એનઓસી જ કરે છે. ઇવન કે એ લોકો આટલી આગ લાગ્યા પછી કોઈ અહીંયા ઇન્સ્પેક્શનમાં કે કશામાં આવ્યું નથી કે કોઈએ એ બી જાણવાની તસદી નથી લીધી કે આગ શેના લીધે લાગી છે. અને એ લોકો એક જ વસ્તુને અડીને બેઠા છે કે અમને ખાલી એનઓસી આપો તો જ અમે તમારું કામ કરીએ, કે ઇવન કામ બી ચાલુ કરવાની પરમિશન આપતા નથી.
ચેક કરવા માટે બી નહીં આવતા.
ઇવન ચેક કરવા બી કોઈ આવ્યું નથી.
2000.